ઉપલેટાના પાટણવાવ રોડ પર આગનો બનાવ બન્યો છે. પાટણવાવ રોડ પર મોડર્ન પાન પાસેના કચરામાં આગનો બનાવ બન્યો છે. ઉપલેટાના પાટણવાવ રોડ પર આગનો બનાવ બન્યો. આગ અંગેની જાણ થતાં સ્થાનિક આગેવાન, નગરપાલિકા સુધરાઈ સભ્યો ઇમરાન ઇકબાલ મિયા પીરજાદા અને માજી સુધરાઈ સભ્ય રજાક હિંગોરાએ ઘટના સ્થળે દોડી આવી અને તંત્રને જાણ કરી હતી. તંત્રને જાણ થતાં ઉપલેટા નગરપાલિકાની ફાયર ટીમે ઘટના સ્થળે દોડી આવીને પાણીનો મારો ચલાવવાનું શરૂ કર્યું. આગને કારણે થયેલ ધુમાડાથી આસપાસના રહેવાસીઓમાં ભય ફેલાયો હતો અને તેઓને શ્વાસમાં તકલીફ પડી રહી હોવાની પણ માહિતીઓ સામે આવી હતી.
હું રજાક ઓસમાન હિંગોરા, વોર્ડ નંબર નવનો પૂર્વ સુધરે સભ્ય. પાટણ રોડ ઉપર ખાતરના ઢગલામાં આગ લાગેલ હતી, તો તેની માલિકો અમે ફોન કરેલ ચીફ ઓફિસરને, તાત્કાલિક ઘટના સ્થળ ઉપર ને ફાયર બ્રિગેડ મોકલેલ અને તાત્કાલિક હંધું ઠારેલું છે. કોઈ જાતની કાંઈ આનાકાની બનેલ છે નહીં. અવારનવાર અહીંયા આગ લાગે છે, તો એના માટે થઈ અહીંથી ખાતરના ઢગલા ઉપડાવવાની જરૂર છે. પાટલી સોસાયટી માલિકો ધુવાડો જાય છે તો કોઈ રહી નથી શકતા. પોર પણ આગ લાગી હતી તો મરચાવાળી ધુવાડી ભોગી હતી તો માણસો રહી નહોતા શકતા. ભાઈ, આટલી મદદ કરવા ચીફ ઓફિસર સાહેબની મહેરબાની.
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.